સુરતના હીરા ઉદ્યોગમાં મંદીના સ્થિતિને કારણે રત્ન કલાકારો આર્થિક રીતે નબળા પડી રહ્યા છે ત્યારે રત્ન કલાકારો છેલ્લા ઘણા સમયથી આર્થિક સંક્રમણના ભોગ બની રહ્યા છે જે રત્ન કલાકારો પચીસ થી ત્રીસ હજાર રૂપિયાનું ઓછામાં ઓછું કામ કરતા હતા તે હવે માત્ર પંદર થી વીસ હજાર સુધીનું જ કામ કરી શકે છે તેવી સ્થિતિ ઉભી થઈ છે જેને કારણે રત્ન કલાકારોમાં ચિંતાનો બોજો ફરી વળ્યો છે અપૂરતા વેતન અને કામના કારણે

મારું નામ છે ભાવેશ ડાયમંડ વર્કર યુનિયન આજે સવારે મને એક રત્ન કલાકારનો ફોન આવ્યો કે સેવન્તા જેમ્સની અંદર સો કરતાં વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે હડતાલ જવાનું કારણ છે કે એ લોકોનો ભાવ વધારવાની બદલે તોડી નાખ્યો અમે જે કમિટી બનાવવાની વાત કરી હતી કે ભાઈ ઉચ્ચ લેવલની એક કમિટી બનાવો જેથી કરીને આ સુરતની અંદર જે હડતાલનો દોર શરૂ થયો છે એ સ્થગિત કરવામાં આવે ને રત્ન કલાકારોને વિશ્વાસમાં લેવામાં આવે પરંતુ આ લોકો દ્વારા કોઈપણ કમિટીનું નિર્માણ થયું નથી આજે જે રત્ન કલાકારો છે એને પહેલાં પચીસથી ત્રીસ હજારનું કામ થતું અને અત્યારે જે રત્ન કલાકારોનું કામ થાય છે બારથી પંદર હજારનું કામ થાય છે આ એટલી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ છે કારીગરો આત્મહત્યા આમાં કરે ન કરે તો શું કરે એટલે ગંભીર પરિસ્થિતિ ન સર્જાય એના માટે સરકારે આમાં ધ્યાન દેવું જોઈએ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ ધ્યાન દેવું જોઈએ કમિટી બનાવી જોઈએ અને જે સરકારે મદદ કરવાની સમિતિ બનાવી છે એના આજે ઓગણત્રીસ દિવસથી આ છતાં પણ કલાકારોની

બેવું પડે છે કામ ભાવ ઓછો પરિવારમાં ચાર જણા છે ચાર જણા છે અત્યારે બહુ પરિસ્થિતિ ખરાબ છે